આ પણ ઇન્ડિયાની નથી, બારેની છે. ઉવાની જ છે, સાઉદીની. આ જોઈ શકો તો એકદમ ઓરિજિનલ વસ્તુ છે.
કેવું મસ્ત.
આ બધી બારેની વસ્તુ હે. કેટલા વર્ષ થયા?
25, 30, 30 વર્ષ.
તો લાડો આપણે પરણીને આવી ગયો છે, બજારમાં નીકળ્યો ભાઈ. લગ્ન કર્યા તો પેમેન્ટ તો બધાને પહોંચાડવું પડશે. આ જોઈ શકો છો, એક, આ ભાઈ બે, આ ભાઈ ત્રણ, સેમ ટુ સેમ શર્ટ પહેરીને આવી ગયા છે.
જૂના મિત્ર બોર્ડિંગ ના હોશિયાર.
હા, આખા ગામથી હરામી, કોઈ ના પડવા ના દે. કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં? I hope તમે બધા મજામાં છો.
ચાય
થઈ ગયા છે એકદમ સવાર સવારમાં ઉઠીને રેડી ને.
તમારે પીવો?
મમ્મી કે આજે ઈ કે તું સારો લાગે છે. મેં કીધું thank you.
<laughs> મને તો રોજ સારો જ લાગે, આજે થોડો સારો લાગે બીજે.
આજ તે આમ પર્સનલી મને કીધું કે ઈ કે મારે આપ બેનો ઈ કે ફોટો પાડ લે.
હા, એટલે આ
મેં કીધું હમણાં પાડ લઉં. આમ જોજે, સીધી જોજે.
મને તો રોજ મસ્ત જ લાગે.
એવું ને? હા, ચાય થઈ ગઈ હતી, ચાય ફટાફટ દઈ દે. और ये हमारा સ્ટાર ઉઠ ગયા હે. કોઈને ખાવી હોય વેફર બેફર તો કહેજો. આને શું કે સ્કોપીડોસ. પેલા તો આ બધું ભરેલું પડ્યું હતું, પણ આમાંથી કાઢીને નાખી દીધું છે. ઓ માં, હવે જોઈ શકો છો. ઓહો હો, જેમ તેમ પડ્યું બધું. મમ્મી નાની નાની વસ્તુ બધી ભેગી જ કરે છે. એમ નહીં કે આ કામ વગર નહીં તો નાખી દો, તો પડ્યું છે, કોઈ વસ્તુ ફગાવે નહીં. ये है हमारा छोटा છત્રી. હમણાં આ ભાઈ 3-4 દિવસથી હાલતો જ નથી દુકાને. ખબર નહીં શું હે.
આરો સાથી.
હે
આરો સાથી.
વાહ, ભાઈને આળસ થાય છે. 13 વાગી ગયા, 10 આસપાસ વાગે, ઘડિયાળ પહેરવાનું બાકી છે. એ વાત સારી છે કે મમ્મી એને ફટાફટ સવારે ઘડિયાળ ચાર્જિંગમાં રાખી દે. જોઈ શકો છો, મને કીધા વગર. અને હા, જો તમારે વોચ છે, સ્માર્ટ વોચ મગાવી હોય તો તમને કહી દઉં, આ વસ્તુ જેવી કોઈ વસ્તુ થાય નહીં. આ મારી પાસે સમથિંગ કેટલા 3 વર્ષ થવા આવ્યા. સેમસંગની છે એક્ટિવ વોચ 2. આ જોઈ શકો છો, સેમસંગ ગેલેક્સી વોચ. મારી પાસે 3 વર્ષ થયા, પણ હજી એકે વાર મને એવું નથી લાગ્યું કે આમાં કાંઈ પ્રોબ્લેમ આવ્યો છે. નથી બંધ થયું, નથી કાંઈ કોઈ જાતનો પ્રોબ્લેમ આવ્યો અને નથી કોઈ ડિસ્પ્લેનું કે કાંઈ પણ પ્રોબ્લેમ. અને એકદમ સ્મૂથ હાલે, બધા નોટિફિકેશન ટોટલી કોલ ઉપાડી શકો, કોલ કરી શકો, વોઇસ બધું આવી જાય. એટલે તમારે મગાવ્યું હોય તો Samsung watch active 2 10 કે આસપાસની છે.
કાં
ઘડિયાળ સારો હોય.
ઈ લેવો હોય તો.
હા, વસ્તુ સારી રિકમેન્ડ કરે ને બધાને, કોઈને લેવી હોય.
મારા હારું મગાવી જોઈએ ને.
તારે ઘડિયાળ પહેરવું હોય?
મેં તો પહેરે હો, એવો નથી હો, મેં પહેરે ઘણા ઘડિયાળ અને ફોટામાં.
હા, હું ક્યાં આપણો પપ્પા દુબઈથી લઈ આવ્યા હતા.
ઓરે સોનેરી ઓરે
કોટનનું કયું શું હતું, કાંઈક હતું સારું.
જોરદાર. આ ઈ મોટી મોટી જ લાગે.
હા, ઈ ગોલ્ડન જેવું હતું, મસ્ત હતું.
કાઢ્યો તો તારા પહેર્યો નથી લાગતો. હું આવું
અત્યારે એની પ્રાઇસ બહુ બતાવે. મેં હમણાં એક દી હે હા, પાવર તો આવે ને, એ એવું હોય પાવર વાળો.
સેલ રાખવાનું આવતું હશે નહીં એમ? સેલ આવે તો ઈ એટલે જ નથી પહેર્યું લાગતું, સેલ રાખ્યો નહીં હોય ને.
એમાં એવી હે, તમે પહેરો ને તો એ આમ નહીં એક ઈ ટાઈપનું છે ને, આપણા હાથમાં પહેરી તો ઓટોમેટિક ચાલુ થવી ને.
ના ના, સેલ વાળું જ છે.
સેલ નથી, સેલ તમે એમને એમ નાખી મૂકો ને તો બંધ થવીએ.
તો બંધ થઈ જાય ને. હા, એ ભણતા હતા, કંઈક વાંચતા હતા.
32,000 પ્રાઇસ છે.
હા, એમને એમ પડ્યું હોય ને ઘડિયાળ, ઈ ક્યાંક મળશે તો હું તમને દેખાડીશ. પડ્યું
ઓર્યો બાર જ.
દુબઈ નહીં, દુબઈ નહીં.
પડ્યું બતાવો. સાઉદી અરેબિયાની,
હા,
સાઉદી અરેબિયાથી લઈ આવ્યા હતા. ક્યાંથી લઈ આવ્યા હતા ઈ ઘડિયાળ?
એ સાઉદી.
સાઉદિયા, સાઉદિયા કે સાઉદિયા, સાઉદી અરેબિયા, સાઉદિયા. મમ્મી ગોતવા ગઈ હે,
કેટલા લીધું તમે? કેટલા લીધું?
લઈ આવે.
એ હવે ડોલરના રિયલના હિસાબે હોય તેથી અહીંયા ખબર નથી અત્યારે.
એક તો દઉં દી પહેરતા નહોતા.
હા,
ઈ કેવો હતો?
એ તો બરોબર. હું રિયાલ હોય કા સાઉદી અરેબિયામાં?
ઈ તો આપણને ખબર છે કે ઈ કેવો હતો, કેવો ભણાઈ ગયો.
કેટલા રિયાલનો લીધો તો?
એ સમય ક્યાં જાય, કેટલા વર્ષો વીતું ગયા.
હા, હમણાં જ આપણે જોઈ દઈએ, આમાં આવી જશે ને ગૂગલમાં તો.
આ જાપાનનું છે ઓરિજિનલ. આની 15-20 હજાર રૂપિયા કિંમત હશે.
હા, એટલી આસપાસ હશે. ઓમ જાપાનનો ઇલેક્ટ્રિક વસ્તુ જાપાનની તો બેસ્ટ આવે, પણ લીધું સાઉદી અરેબિયાથી છે.
વીટી, આ વીટી બે
કેટલા તોલાની?
એક 12 ગ્રામ હતી, એમાંથી ઘા ઉગી ગયો થોડી થોડી.
હા,
એટલે
70-72 હજાર રૂપિયા થયા.
આ પણ ઇન્ડિયાની નથી, બહારની. ઉમાંથી જ છે સાઉદીયાની. પપ્પા એમ કહે કે આ જે લોગો હોય ને એના ઉપરથી ખબર પડે કે આ કોઈ ભેળસેળવાળી વસ્તુ નથી,
આ એક બે આ કીધું નાન બાપા દીધો ઈ
ઓરિજિનલ એમ.
આ નહીં ઓરી એવું ક્યાં
આ રહ્યો, આ પોતે હાલે.
મસ્ત લાગે દવા પાસે જોરદાર. વીટી ની ઘડિયાળ એક જ થોડે તો
આ જોઈ શકો તો
તારીખ આવે એમ તારીખ.
કેવો મસ્ત.
એકદમ ઓરિજિનલ વસ્તુ.
Japan, made in Japan.
કેટલો ટાઈમ થયો હજી કલર ના નીકળે એટલે, સોનેરી કલર ના જાય એટલે.
પાછળ આવે છે જાપાન
આની કિંમત હમણાં વધી હોય છે.
ઈ કોરે કોરો હે જોઈએ,
જાપાન, આ જોઈ શકો.
વજન તો હમુરો કી નહીં યાર.
કોરે કોરો છે ઈ.
હા, આ કેસીઓ જોઈ શકો. આ પણ ઉમાંથી જ લીધો ને બારેથી.
ઈ હેલી જ આવે, ફોટવાય ની જલ્દી હમુરો ઈ
ઓરિજિનલ કેસિયો.
હા, આ બધી બારેની વસ્તુ.
હેલી આવે.
હે.
આ ઘડિયાળ તે ક્યાં જોઈએ? એક ફિલ્મમાં આવતો સિદ્ધત ફિલ્મ જોઈએ એમ સોરીનું કરે છે.
હમ
મસ્ત લાગે ચૂંટણી વાગે પહેરતું તો બોલ્યું આટલું ઘણું પહેરવાનું.
બરાબર. હા, જાપાન 5500 એ નાણત્રી. અને લગભગ આ ઘડિયાળને કેટલા વર્ષ થયા?
25 વર્ષ, 25, 30 વર્ષ, 25 વર્ષ
આરામથી 30 વર્ષ આવે ને.
ઓ
તો
25-30 વર્ષ થઈ ગયા ઘડિયાળને.
પણ એવા ને એવા એટલે એ હા બે બાર જ છે.
વિચાર કરો. આ નહીં, આ ભલે બહારનું જ છે પણ આ બે. હા
હા તો 25 30 થી વધારે થયા છે, ઓછા નહીં થયા. પેલા એ આવતા ને તેથી પહેરવા આવતા.
જાપાન લખેલ એ વાંચ્યું?
હા, જાપાનનું. હા
હા, એક ઈ જોઈએ જેવી આનું કલર ને સોનાથી વધારે કે નહીં આનું કલર, ઈની કલર પે એટલે 30 વર્ષ થયા હશે કે 35 વર્ષ થયા
હા
વધારે બાપા
હશે?
તે ઘડિયાળ જોઈએ બરાબર,
25 વર્ષ
25 વર્ષ થયા તો વરવું એ
એમાં તારીખ લખેલ આવે.
હા,
આમાં કાણ જોયું,
26 વર્ષ થયા વરવ્યું હે હું
શું હે
આમ વાર લખેલ આવતો.
26 વર્ષ થયા ત્યાં વરવ્યું હે થયા.
તો લીધો એ પેલો હશે ને,
તો 10 વર્ષની અંદર, પેલા 10 વર્ષની અંદર એટલે
એ 3-4 વર્ષ બીજી બે પહેલાની ખેપમાં લવ્યું હતું.
તો કેટલા 30 વર્ષ થયા.
એ કાકા હતી તો ઓરિજિનલ જાપાનનું હતું. કાકા કડે સોનેરી કલરનું હતું ઘડિયાળ. કાકા હજી છે.
હા,
કયો કાકો?
ભગવાન એક એ દીનું એ સોનેરી, આખે આખો સોનેરી છે એકડું.
અરે વાહ, મસ્ત લાગતો
એ આખો સોનેરી છે ને
અને આ બીજે હેવા દીના હતા આવા હા કેસિયા,
વિવેક,
કેસિયા.
જોરદાર લાગે.
બીજે કાકે હે કેસિયા દીધા હતા ને એ સોનેરી આવવાના મોં દીધો હતો.
આ તાર મોબાઈલ
આથી કિંમત વાળો હતો ઈ.
આ કેસી બંધ થઈ ગયો કે?
ના ના, એમ પાવર જ નથી રાખે, પહેર્યો જ નથી કે કોરે કોરો પીયો એની.
હા, તો જોરદાર લાગે વસ્તુ.
એ તો બાપા દીન તો નાન બાપા વરુયા ને તેથી નહીં.
હું પણ લવ્યું હતો ને આપે વિજય દિનતા કે
તમે બીજે હાર લેવા હતા પણ એ તમે અહીંયા ઉતાર ને વરગુયા, પછી તમે રામ રામ કરવા ગયા ને ત્યારે એને ઈ રહ્યો એ તો બાપા દીધો હતો. ઘડિયાળ મુહૂર્ત પહેર્યો જ નહીં.
આ આપણું છે, આ સેમસંગનું.
આ એવા તમે પહેરો છો એવા એ દજ લાગે, પણ આવા ન પહેરે હવે. નકર પહેલે તો ઘડિયાળ હાલે.
આ તો સારી વસ્તુ હે કે લોકલ થોડી?
ઈ તો પણ મોબાઈલ ને વારે તે એટલે તમે ઉભરા એટલે નથી પહેરતા બહુ.
હા, સ્માર્ટ હે. હા, સમજદાર હે મમ્મી.
તો આ બધી પ્લાસ્ટિકમાં આવી જાય ને, પણ હું બધી પ્લાસ્ટિકમાં ના આવે.
એને પણ કામ કેટલું આવે, મોબાઈલ જેટલો કામ આવતો હોય ને.
આ તો હા. હાલો તો હું નીકળું હવે શોપ પર.
ભલે ભલે જા, મારે મોડો થયો આજ.
હા, તો લાડો આપણે પરણીને આવી ગયો છે, બજારમાં નીકળ્યો ભાઈ. લગ્ન કર્યા તો પેમેન્ટ તો બધાને પહોંચાડવું પડશે. તો ભાઈ આ બધે શું કહેવાય, ઉરે વસૂલી તો ઉઘરાવું હોય ને, કે દેવાનું હોય ને શું કે
પેમેન્ટ
પેમેન્ટ. હા, એ પેમેન્ટ દેવા આયા હે બધાને. એક બાજુથી ચૂકતો કરવાનું હે, ખીચા ખાલી કરવાના હે આજે રાજુભાઈના. તો ગૂગલ પે કરવાના હે, એટલે પહેલા જ અહીં આપણે બેંકમાં જમા કરાવો કા, પછી બધાને ચૂકતા કરી દઈ, એટલે થાય આપણો લાડો ફરી બધા ટેન્શન થી. મજા આવી રાજુભાઈ ભણાવવાની?
ગયા તા ને?
ઘણી મજા આવી કે થોડીક મજા આવી? સારું હે ભાઈ, પરણી ગયા. હવે હું એમ કહેવા માંગી, પરણાય કે ન પરણાય?
ના પણ ભાઈ
પાકું પરણવું તો પડશે ને ભાઈ.
ના ના પણ સુખી છો, સુખી છો તમે?
પરણેલા દુખી અને વાંઢાય દુખી જ છે. ના હવે અહીંયા નથી એથી મોરેજી.
હા, તો
ના ના, પરણવું તો પડશે ને મારા ભાઈ. એમાં મને તો ઘણો શોખ હે, એટલે મને તો મજા આવશે.
શોખ પૂરો કરાય.
હા, આ ભાઈ મીટર વાયર માંથી ક્યાંક હમુરી વચ્ચે નાલી આવી જ ભગાવી આયા ક્યાંક.
ખબર નહીં, હવારે જોયું તો આ નીકળેલું હતું, મેં પાછું ઘાલ દીધું.
આવાજ જો.
મન થોડી ખબર કે સ્પ્રિંગ પડી ગઈ.
અર્જણભાઈ, અર્જણભાઈ.
તો હોન્ડા બદલાવું પડશે.
ઓ
બેવડા.
बंसी कैसा है? हैं? चाय पीने के लिए तो आए है ना? कैसी तबीयत कैसी है तेरी? ज्यादा दिन हो गए नहीं अभी?
अभी तक तो अच्छी थी, अभी तू आ गया। सब खराब हो गया।
કેવી લાગે નનકાભાઈ ની ચાય? કેવી લાગે તને?
મફતની તો હારી જોઈ.
મફતની નથી, જાય તમારા ઘરમાંથી જ છે.
તારે લેવાના.
એ આવ બાલો પૂરો ભાઈ. કાલે આવતો કાલે Vlog માં.
હવે ચાલુ જોયું.
હા ભરતભાઈ,
અરે કદી દીધો વિલા આહો બરાબર હે મારો.
કેટલા વર્ષ પહેલા આપણે ભેગા હતા?
હા હા હા, એ અક્ષય અક્ષય લકા છે મોટો સાત.
કેટલા વર્ષ પહેલા આપણે ભેગા હતા? 7 વર્ષ જૂનો ભાઈ બને. 7 વર્ષ પછી મને આજ દેખાણો હે આ ભાઈ.
લાખની વાત ના કર્યો, લાખની. હા, જતા રે, ચાલો ચાલો.
જમી લીધું ભરતભાઈ?
ઓ અક્ષય બોલતો લેવરાવ નહીં અહીં સાહેબ.
કી હે?
હા હા, લાવો.
એ લાડા કી છે?
હોડી રહ્યો આને.
હા, તા બાપા ક્યાં નથી હે?
હોડી વાળો રે.
ઘરે પગ અહીંયા ને તો બસ મજા તો બસ. આ જોઈ શકો છો, એક આ ભાઈ, બે આ ભાઈ, ત્રણ સેમ ટુ સેમ શર્ટ પહેરીને આવી ગયા છે. જમ્યું પ્રકાશભાઈ?
મારો બટન બતાવે.
જમ્યું? ફૂલ પેટ. આ બે ભાઈ આપણા પસુડાના, મારા ભેગા ભણતા આહિર બોર્ડિંગમાં, ઘણા વર્ષો પછી ભેગા થયા છે.
એની આયર બોર્ડિંગ ચાલુ છે.
ભરતભાઈ આજ બહુ મહેમાન ગતિ કરી અમારી ભાઈ, બહુ મજા આવી ગઈ.
તું મોય ના ચાલ વિજા, મોય ના ચાલ.
તમે જમ્યા ભાઈ? તમે જમ્યા મોહનભાઈ?
જમ્યા ભાઈ, મજા આવી.
એ તો કે આ સેમ ટુ સેમ પહેરી આવ્યા તમે કાંઈ, એટલે હે કે એમને એમ પહેરી આવ્યો?
પહેલાથી જ ભાઈ આદત છે ને મેચિંગ.
ટાંકો એક લીધો,
આયા
જ્યાં ભેગું થાય શું મેચિંગ જ હશે.
એક ટાંકો લઈને એમ સીવડાવી લીધો.
એક ટાંકામાંથી ત્રણે ભેગું હિવરાવી નાખ્યું હોય.
Buy one get two free.
Get three, get three આવે ને.
તું ઓફર દઈશ એવી?
અરે દે પણ
ગૂગલમાં ભાઈ, ગૂગલમાં કરતો, ગૂગલમાં આવશે.
ગૂગલમાં કર ઓફર હાલ.
તમારા માટે ચાલુ જ છે, તો પછી આવજો
મોહિત એટલે મોહિત.
કાલે મુલાકાત લઈ.
ભાઈ. હવે અમે ભાગી જાય.
ક્યાં જાવો? ના જાવો ને મોય.
એક લઈ લે આઈસ્ક્રીમ વાળો ને યાર. કઈ
આઈસ્ક્રીમ ભાઈ કેટલી ખાધી રૂકી અમે?
આઈસ્ક્રીમ ખાવ.
આઈસ્ક્રીમ ખાધી, પાન પાન ખાધા, આઈસ્ક્રીમ ખાધી, ઠંડો બંડો કાંઈ નહીં ભાઈ.
ઠંડો હું બાજુ પીશું. ઠંડો ઠંડો
આ પર તમારું કીધું ને એમાં બધું આવી ગયું.
હવે ઘરે જાવ.
હવે ઘરે ભાગી જાય.
ઈ તો લકા છે, લકા નથી આમ આમ જો ને કે
મોહનભાઈ, અમારા બારોટ સાહેબ, હા બાપુશ્રી.
વાહ મેહુલભાઈ, કેમ છો?
મજા મજામાં.
આજે જબરદસ્તી મેહુલભાઈ આઈસ્ક્રીમ લીએ.
જૂના મિત્ર બોર્ડિંગ ના.
હા.
હોશિયાર.
આખા ગામથી હરામી.
હા.
કોઈ ના પડવા ના દે.
ઈ વાત ક્યાં લીધો?
ઈ તો એમ નહીં, એ તો બધું ઠીક. આ ક્યાં ગઈ મસો? ક્યાં ગયો મસો?
ઓપરેશન કરાવી લીધું એનું.
ઓપરેશન કરાવી લીધું.
હા.
અડધો તો મેં જ ખેંચી ખેંચીને મોટો.
ચિરાગ, તું દાંત ના કાઢ, ચિરાગ. આપણે જૂના મિત્ર હોશિયાર.
હાલ હવે અમે ભાગીએ.
ઘરે ક્યાં જાવ?
જાય ભાઈ.
હવે તો પછી આવજો, આવી ગયો છે મારા ભેગો.
પટ્ટી કે ખાધી આઈસ્ક્રીમ ખાધી?
મોચે. ઓ ના, પાન ખાવા આવ્યા.
ખાવ લે, ખાવ લે, પાન ખાવ લે.
ભલે આમ.
એ લાડાન ભાણેજો, આઈસ્ક્રીમ ખાધી કે જમવાનું ફૂલ પેટ? વાહ રે વાહ, મજા આવી હો પાલટીમાં, અમે બહુ મજા આવી. હાલો ભરતભાઈ, અમે નીકળી.